સુરતમાં ફાયરના જવાનોની તાલીમ યોજાઈ. બે હજાર સોળથી સત્તરમાં ભરતી થયેલા તમામ જવાનોની તાલીમ યોજાઈ. સુરતમાં વિયરકમ કોઝવે ખાતે યોજાઈ તાલીમ. નદીમાં લોકો ડૂબે ત્યારે કઈ રીતે તેમને બચાવવા, ક્યાં ક્યાં સાધનોનો ઉપયોગ કરવો જોઈએ, વરસાદમાં કઈ રીતે પાણીમાં લોકોનો બચાવ કરીએ, પાણીને લાગતી તમામ સાધનોનો ઉપયોગ કઈ રીતે કરવો, જોડાયેલા તમામ નવા ફાયરના જવાનોને આપવામાં આવી તાલીમ. Bureau report, Surat.